થરા વિનય વિદ્યા મંદિર ખાતે વિજ્ઞાન ગણિત પ્રદર્શન અને કલા ઉત્સવ યોજાયો. થરા વિનય વિદ્યા મંદિર ખાતે જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પાલનપુર આયોજિત ડોક્ટર સત્યેન્દ્રનાથ બુચ શાળા વિકાસ સંકુલનો ગણિત વિજ્ઞાન પ્રદર્શન અને કલા ઉત્સવ કરશનભાઈ આર પટેલ, ઉપપ્રમુખ શ્રી, કાંકરેજ આંજણા કેળવણી મંડળ થરાના અધ્યક્ષ સ્થાને યોજાયું. આ પ્રસંગે ભરતકુમાર કે પટેલ, લાયઝન ઓફિસર, ડીઈઓ કચેરી, યશપાલસિંહ ટી વાઘેલા, કિસાન સંઘના કુરાભાઈ પટેલ, આચાર્ય સંઘના કાંતિભાઈ રાયગુર, ભવરલાલ ખંડેવાલ, અભયસિંહ શિહોરી, ડોક્ટર આર કે બ્રહ્મભટ્ટ, અનુભા વાઘેલા, જીણુભા વાઘેલા, ઉમેશભાઈ પ્રજાપતિ, ભારમલભાઈ પટેલ, ઈશ્વરભાઈ બોકા, એમ વી પટેલ, હરેશભાઈ એચ ચૌધરી, એસવીએચ કન્વીનર અને આચાર્ય શ્રી વિનય વિદ્યા મંદિર થરા તથા તમામ ક્યુડીસીના આચાર્ય, સ્પર્ધક, શ્રી વિનય વિદ્યા મંદિરના બાળકો, માર્ગદર્શક શિક્ષકો બાળકોમાં વિજ્ઞાન અને કલા પ્રત્યે રુચિ વધે તે માટે પ્રોત્સાહિત કરવા ઉપસ્થિત રહ્યા હતા. શ્રી વિનય વિદ્યા મંદિર થરા ખાતે યોજાયેલ એસવીએસ કક્ષાના વિજ્ઞાન ગણિત પ્રદર્શનનું પરિણામ જાહેર થતાં પ્રથમ નંબર વિભાગ એકમાં શ્રી નચિકેતા વિદ્યાલય ધાન્યની ઓળખ અને ફાયદા, વિભાગ બેમાં મોડેલ સ્કૂલ થરાની એન્ટ્રી સ્લીપ એલાર્મ, વિભાગ ત્રણમાં શ્રી વિનય વિદ્યા મંદિર થરાની સ્માર્ટ એગ્રીકલ્ચર, વિભાગ ચારમાં શેઠ શ્રી અનિકુમકુમ મંદિર વિદ્યાલય ઉણ, વિભાગ પાંચમાં સરકારી માધ્યમિક શાળા જાખેલ. કાર્યક્રમનું સંચાલન ભરતભાઈ લિંબાચિયાએ તથા આભાર વિધિ ઈશ્વરભાઈ પટેલે કરેલ. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી.